નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ અમે પિંજારા મહોલ્લાની અંદર છે અને પિંજારા મહોલ્લો કહેવામાં આવે છે અને પિંજારા મહોલ્લાની અંદર તમે જુઓ છો એ પ્રમાણે કે એક મકાનનો ભાગ છે એ ધડાકાભેર ધરાશાયી થઈ ચૂક્યો છે. વારંવાર જર્જરિત મકાનોની સ્ટોરીઓ અમે બનાવતા આવ્યા છે, છતાં પણ પાલિકા આંખ આડા કાન કરી રહી છે. પાલિકાને કોઈ કરતા કોઈ જ ઇન્ટરેસ્ટ નથી એ સ્પષ્ટપણે દેખાય છે. ગયા વર્ષે પણ આ મકાનનો એક ભાગ પડ્યો હતો, ત્યાર પછીથી પણ આને ઉતારવાની કોઈ તજવીજ હાથ ધરવામાં નથી આવી. ત્યાં સુધી કે આ ચોપડે નોંધાયેલું પણ નથી કે આ જર્જરિત મકાન છે. તો આના માટે જવાબદાર કોણ? આજે અમને અમારા એક દર્શક દ્વારા કોલ આવ્યો કે ભાઈ, પિંજારા મહોલ્લાની અંદર એક મકાનનો મોટો ભાગ જે ખરો એ ધડાકાભેર તૂટી પડ્યો છે અને એનો કાટમાળ જે ખરો રસ્તા સુધી આવી ગયો હતો. આ તો થોડો ખસાડીને અંદર કરવામાં આવ્યો છે, પણ એ આખા રસ્તા પર આવી ગયો હતો. અને જાણવા મળ્યું છે એ મુજબ કે આ કોઈ એનઆરઆઈનું મકાન છે અને ન્યૂઝીલેન્ડ ખાતે રહે છે. સ્થાનિકોની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું. બેન, શું નામ છે આપનું?
રેખાબેન રાજેન્દ્ર ભાવસાર.
રેખાબેન, આ કોનું મકાન છે?
એ અરવિંદભાઈ ગાંધી.
અચ્છા, એ લોકો ક્યાં રહે છે?
એ ન્યુઝીલેન્ડ છે અત્યારે, એમના મિસેસ આવેલા છે.
અચ્છા,
એ શંકર પાર્ટી પ્લોટ કોઈ ફ્લેટમાં રહેતા છે.
જે પ્રમાણે આપ જુઓ છો અરવિંદભાઈ ગાંધીના માલિકીનું આ મકાન છે. કેટલા વખતથી આ રીતેનું છે?
એ લગભગ વરસ થઈ ગયા આ પડવા.
અચ્છા, તો વર્ષની અંદર એ લોકો તરફથી કોઈ આવ્યું, કોઈ ચેક કર્યું?
હા, હમણાં એ લોકો બે વાર જોઈ ગયા, બોલાવેલા પાડવાવાળાના, પણ તે જોઈને જતા રહ્યા, કંઈ તેનો નિકાલ નથી આવ્યો કંઈ કરવાનો.
અચ્છા, તમે જુઓ છો એ પ્રમાણે કે ભાઈ પાડવાવાળાને બોલાવ્યા પણ કોઈ નિકાલ નથી આવ્યો અને આજે પવનની અંદર ધડાકાભેર આ મકાન ધરાશય થઈ ગયું. અને હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આ માર્ગ બતાવે. આ એક ગલી છે જેની અંદર ઘણા બધા ઘરો છે, લોકો અહીંથી વારંવાર આવજાવ કરે છે અને મકાનનો ભાગ પડ્યો ત્યારે જો કોઈ ત્યાંથી પસાર થતું હોય ને એની જાન હાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? વાહન પાર્ક કર્યા હોય, વાહનને નુકસાન થાય એના માટે જવાબદાર કોણ? અને અહીંયાથી ઘણા બધા લોકો આવજાવ કરે છે અને જો કોઈના માથા પર પડ્યું અને આ મકાન જે ખરું હજુ પણ જોખમી છે, તમે જોઈ શકો તે પ્રમાણે. એવું જ નહીં કે આ ગલી પાછળની ગલીના ભાગમાં પણ જોશો તો એ જ પ્રમાણે છે. એટલું જ નહીં પણ એની બાજુમાં ખાલી જગ્યા છે અને ખાલી જગ્યાની બાજુનું મકાન જે ખરું એ પણ ક્યારે પડે એની કોઈ જ જવાબદારી નહીં, કારણ કે તમે જોઈ શકો છો એ પ્રમાણે એની અંદર પણ તરાળો પડી છે, એની અંદર પણ મોટી મોટી તિરાડો છે. આ કેટલા વાગે આ મકાન પડ્યું આજે?
અત્યારે લગભગ 5:30, 6, 5:30 જેવું પડ્યું. 5 સાડા.
કેટલો અવાજ આવ્યો?
બહુ મોટો અવાજ આવ્યો એટલે અમે બહાર જોવા આવ્યા.
ભૂકંપ આવ્યો હોય તેવું જ લાગ્યું.
ભૂકંપ આવ્યો એવું
એકવાર તો ભૂકંપ આવ્યો એવું જ લાગ્યું, એટલો જોરમાં અવાજ આવ્યો હતો.
તમારા ત્યારબાદ આ મકાન જે ધરાશય થયું ત્યારબાદ તમે હાલ જે અત્યારે કોઈ મકાન માલિક આવ્યા છે એને કોઈ રજૂઆત કરી ખરી?
ના, કોઈ નથી.
એમને કોઈ જાણ ખરી?
ના, કોઈ જાન બી નથી, જોવા બી નથી આવતું શું છે શું નહીં, અહીંયા કોઈ જોવા બી નથી આવતું.
અચ્છા, તમે જુઓ એ પ્રમાણે કે આ મકાનનો મોટો ભાગ ધરાશાયી થઈ ચૂક્યો છે અને આજનો જ આ બનાવ બન્યો છે અને ખૂબ મોટી હોનારત થતાં થતાં અટકી ગઈ છે, કારણ કે કદાચ ન કરે નારાયણને આ જો કદાચ કોઈ રાહદારીના માથા ઉપર અથવા તો કોઈ કામદારના માથા ઉપર પડ્યો હોત અને એને જો ઈજા થઈ હોત તો એના માટે જવાબદારી કોણ લેવાનું હતું? જે પ્રમાણે અમે અગાઉ પણ રિપોર્ટો બનાવ્યા છે, રિપોર્ટની અંદર અમે વારંવાર રજૂઆતો કરી છે કે નવસારીની અંદર ઘણા બધા જર્જરિત મકાનો છે અને એ મકાનો કાં તો કોઈ વિવાદના કારણે અથવા તો માલિક વિદેશ હોવાના કારણે અથવા તો ભાઈ ભાઈમાં સંપત્તિના ઝઘડાના કારણે ઘણા મકાનો એવા છે કે જેની કોઈ માવજત કરતું નથી ને એમાંનો એક આ ભાગ જે ખરો એ આજે મોટા પ્રમાણની અંદર ધરાશય થઈ ચૂક્યો છે. અને નવસારી લાઈવના રિપોર્ટર મહેશ ભટ્ટે પણ ફાયરને જાણ કરી છે. ફાયરના અધિકારી જે ખરા જાડેજા, ફાયર સ્ટેશન ઓફિસર જાડેજાને કોલ કરવામાં આવ્યો છે. જોઈએ છે જાડેજા પોતાની ટીમને કેટલી વારમાં મોકલે છે અને મોકલ્યા બાદ શું કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે હજુ પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે કે આ જગ્યા જે ખરી એ ગમે ત્યારે ગમે તેના માથા ઉપર પડે અને એનો જીવ જઈ શકે છે. બેન, શું નામ છે આપનું?
જયાબેન.
આપ ક્યાં રહો છો?
અમે અહીંયા સાંભળી જઈએ છીએ.
જયાબેન, આ મકાન કેવું છે?
ના, બધું તૂટી ગયેલું, ભાંગી ગયેલું છે ભાઈ. અમે તો જેમ તેમ કરી બેઠેલા છે. શું કરે બોલો? કોઈ જોવા નથી આવતું ભાઈ, બોલો. બાજુવાળું ઘર બી ખંડી થઈ ગયું, આ બી ખંડી થઈ ગયું, કોઈ જોવા નથી આવતું. શું કરીએ અમે?
બધા અંદર જતા છે તો ના પાડતા છે અંદર જવા માટે.
અમે સાંભળે જ છીએ. લોકો મકાન બને, લોકો બાથરૂમમાં અહીંયા અહીંયા જાય, અમે આપણે અંદર ઘૂસવાનું નહીં, તે પણ અંદર ઘૂસતા છે. અમે કે મરી જાય મરી જાય, તો પણ માનતા નથી કોઈ. ને કોઈ જોવા નથી આવતું ઘર માલિક. અમે શું કરીએ?
તમે જો એ પ્રમાણે કે આપ રીતે જણાવી રહ્યા છે, સ્થાનિકો છે, સામે રહે છે, એમનો પણ જીવ તારવે ચોટેલો હોય છે, કારણ કે ગમે ત્યારે આ મકાન ધરાશાયી થઈ શકે છે અને એના માટે થઈ અને જતા કદાચ જો કોઈનો જીવ જાય તો એના માટે જવાબદાર કોણ? તમે જો એ પ્રમાણે કે આ ગલી જે ખરી સાંકડી ગલી છે, સાંકડી ગલીની અંદરથી કદાચ તમે વાહન લઈને જતા હો, કદાચ કોઈ ફેરિયાઓ આવતા હોય, કોઈ કામવાડી આવતી જતી હોય, છોકરાઓ રમતા હોય અથવા તો તમે પોતાનું વાહન લઈને કશે જવાના હો તો પણ તમારા માટે આ જીવના જોખમ સમાન છે. એક વિરામ લઈએ છીએ, કારણ કે ફોન કરવામાં આવ્યો છે ફાયર અધિકારીને, ફાયર અધિકારી પોતાની ટીમને મોકલે છે એવું જણાવવામાં આવ્યું છે. કેટલા વાગ્યા સુધી મોકલે છે, ક્યારે મોકલે છે એ પણ જોવાનું રહ્યું. તો પડે પડના અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને તમે જુઓ છો એ પ્રમાણે કે જેમ જેમ આ વાત પ્રસરી રહી છે તેમ તેમ લોકટોળા પણ થઈ રહ્યા છે અને સાથે જ નવસારી વિજલપોર નગરપાલિકાની ફાયર ટીમને જ્યારે કોલ કરવામાં આવ્યો તો ફાયર સ્ટેશન ઓફિસર જાડેજાએ કહ્યું કે ભાઈ, મારી ટીમ આવી રહી છે. જો કે એમનો ટોન કંઈક અલગ હતો અને એમણે કહ્યું કે ઉડીને તો નહીં આવી શકે. વાત સાચી છે, અમે પણ સમજીએ છીએ કે ભાઈ, ઉડીને તો કોઈ નહીં આવી શકે, પણ જે મામલો છે મામલાની ગંભીરતા સમજવી જોઈએ. આ સંદર્ભે નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર જયુ વસાવાને પણ કોલ કરવામાં આવ્યો, પણ તેઓ ઓસ્ટ્રેલિયા છે, એમણે કોલ ન રિસીવ કર્યો. એમને વોટ્સઅપ પર મેસેજ મોકલવામાં આવ્યો. જ્યારે એમને વોટ્સઅપ પર મેસેજ મોકલવામાં આવ્યો, એમણે મામલાની ગંભીરતા જોઈ અને તાત્કાલિક અસરથી એમણે આરસીએમ સુરત કિરણ પટેલને જાણ કરી હશે અને કિરણ પટેલનો નવસારી લાઈવના સિનિયર રિપોર્ટર મહેશભાઈ ભટ્ટ ઉપર સામેથી ફોન આવે છે અને તેઓ જે આ મામલાની ગંભીરતાને જોઈ અને આગમચેતીના ભાગરૂપે કાર્યવાહી કરવાની શરૂઆત કરી દે છે. પણ જ્યારે ફાયર સ્ટેશન ઓફિસરને ફોન કરવામાં આવે છે તો આવા ઉડાઉ જવાબ આપે છે. આ બાબુઓ ક્યારે સુધરશે એ પણ જોવાનું રહ્યું. તમે જોશો તો માઇનોર શાખાના અમીનભાઈ પણ આવી ચૂક્યા છે. અમીનભાઈ, તમે આ જે જગ્યા જુઓ છો, પરિસ્થિતિ છે, શું લાગે છે તમને અને આમાં કયા પગલાં લેવા જોઈએ, શું લાગે છે આપને?
હમણાં તો આપણે આ એને બેરીગેટિંગ કરી દઈએ એટલે અગાડી જ કોઈને અવર જવર નહીં થાય ને કોઈને કંઈ વાગી નહીં પડે. પછી આપણે નીતિનભાઈ શાહને એમને બોલાવીને જોવડાવી લઈએ કે ભાઈ આને ઉતારીએ તો કઈ રીતના ઉતારીએ.
તમે જુઓ એ પ્રમાણે કે અમીનભાઈ જે માઇનોર શાખાના અધિકારી છે સ્થળ પર આવી ચૂક્યા છે. એમણે કહ્યું કે ભાઈ, બેરિકેટિંગ કરી દઈએ અને ત્યારબાદ જે મકાન શાખાના નીતિન શાહ છે એમને બોલાવવામાં આવશે અને ત્યારબાદ એવો જણાવશે. જો કે વાત જાણવામાં એમ મળી છે કે જે આ એનઆરઆઈ છે એ એનઆરઆઈના માતા જે ખરા, જે વૃદ્ધ છે અને વિડો છે, એ આ નવસારી ખાતે હાલ આવ્યા છે અને એમને જાણ કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર તેઓ પણ આ ઘટના સ્થળ પર આવે એવી વાતો અત્યારે મળી રહી છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને નીરુબા જે ખરા કે જે આ મકાનના માલિક છે અને જે પણ ન્યૂઝીલેન્ડ ખાતે રહે છે, પણ હાલ તેઓ નવસારી આવ્યા હતા, એમને ઘટનાની જાણ થતાં તેઓ પણ આવી પહોંચ્યા છે. શું નામ છે આપનું?
નીરુબેન અરવિંદભાઈ ગાંધી.
આપ ક્યાં રહો છો અત્યારે?
અત્યારે રાશિ હિલમાં.
અચ્છા, જે આ મકાન પડી ગયું છે એ વિશે આપ શું જણાવશો?
આ બાજુવાળાની દિવાલને સપોર્ટ નહીં મળે એટલે પાણી પછી પછીને અમારી દિવાલ એ થઈ કે આ સાઈડનું બધું તૂટી પડ્યું. ઓરે વરસાદ પડ્યો ને ત્યારે પહેલું તૂટી પડેલું. આ બીજો વરસાદ આવવાનો પણ હજુનો નિકાલ આવતો નથી. અમે થાકી ચાલ્યા, બધાને બોલાવી બોલાવીને બતાવીને થાકી ચાલ્યા, પણ બધા કરવા સારું ના પાડે, કેમ કે આ લોકોનું ન રહે અમને.
હું પડોશી જાઉં છું. હું વર્ષોથી અહીંયા રહેતા હતા. અમે હવે કેટલા વર્ષોથી અમે ઘર ખાલી કરી દીધું. અમે વચ્છાબોલા રહું છું. હવે પ્રોબ્લેમ એ છે કે આ ઉતારવાનું છે બાજુનું ઘર, તો એમનો ફોન મારા પર આવેલો હતો, પણ પ્રોબ્લેમ એ હતો કે મેં એમને પરમિશન આપેલી કે તમે તોડજો, પણ અમારા ભાગ્યના લીધે અમે બધા બાકીના એમ કે તમે ટેકા મારીને મારા ઘરના અંદર ટેકા મારીને પછી ઉતારજો, તેમાં એ લોકોનું ડિસિઝન બરાબર નહીં આવ્યું ને રહી ગયું.
તમે જુઓ છો એ પ્રમાણે કે આ બધા ગાળા ટાઈપના મકાનો છે, એકબીજાની બાજુમાં હોય, એક મકાન ઉતારવું હોય તો બીજાનો ટેકો જતો રહી અને જેના કારણે આ વિવાદના કારણે લંબાઈ ગયું અને જેથી કરી અને આજે આ મોટું મકાન જે ખરું એ ધરાશયી થઈ ચૂક્યું છે. જો કે આખી સ્ટ્રીટની અંદર એવા ઘણા મકાનો છે કે જે જોખમકારક બની ચૂક્યા છે. જોવાનું એ રહ્યું કે હવે નવસારી વિજલપુર નગરપાલિકાની અંદર કેવી રીતના એક્શન લે છે, કારણ કે ચોમાસાનો સમય જ્યારે માથા ઉપર આવી ચૂક્યો છે, અંબાલાલે આગાહી કરી દીધી છે અને એ આગાહીની અંદર ગમે ત્યારે 40 કિલોમીટર સુધીનો બી પવન ફૂંકાઈ શકે છે, વરસાદ વરસી શકે છે અને એના કારણે તમે જુઓ તો જે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, મોટું લોકટોળું થઈ ચૂક્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ બિલ્ડિંગને ક્યારે ઉતારવામાં આવે છે અને ઉતારીને કઈ રીતે એનો સુખદ અંત લાવવામાં આવે છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.